રાજકોટ મહાનગરપાલિકાના પાપે શહેરમાં ઠેર ઠેર ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે, ત્યારે મનહર પ્લોટમાં તંત્રની બેદરકારીથી ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી રસ્તા ઉપર વહેતું થયું હોવાની ખુદ ભાજપ કાર્યકરોએ રજૂઆત કરી છે. તંત્રનો કાન આંબળવાનો પ્રયાસ કર્યો છે. વહેતું પાણી શેરીમાં થઈ અને લોકોની ડેલીઓ સુધી પહોંચતું હોય છે, તેથી ત્વરિત આ સમસ્યાનો જો ઉકેલ નહીં આવે તો રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ લોકોને સતાવી રહી છે.
ના માધ્યમથી જણાવું છું કે મનહર પ્લોટ મંગળા રોડ વિસ્તારમાં ચૂંટણીની આચારસંહિતા બાદ અત્યારે ક્યાંક ને ક્યાંક વહીવટી પ્રક્રિયામાં અધિકારીઓનું શાસન છે. તો આપના માધ્યમથી જે સુસુપ્ત અવસ્થામાં અધિકારીઓ છે એમને જાણ કરવા માંગીએ છીએ કે આ ત્વરિત પ્રશ્નનો નિકાલ કરે, કેમ કે આ વિસ્તારની પ્રજાજનો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આજે આપ અહીંયાની સ્થિતિ જુઓ કે કેટલી હદે ભૂગર્ભ ગટર નો ઉભરાવ છે અને આની જે બદબૂ છે અને આનાથી રોગચાળો પણ ફાટી નીકળે અને અધિકારી સુસુપ્ત અવસ્થામાંથી જાગૃત થઈ અને આનું કંઈ નિરાકરણ લાવે. રોગચાળો પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ટેમ્પરેચર જે ઓરેન્જ એલર્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, ખાસ કરીને 3-4 દિવસ માટે, ત્યારે ગરમીમાં પણ લોકો કામ વગર, જરૂર વગર બહાર ન નીકળે એ પણ આપના માધ્યમથી અપીલ કરું છું. અને તંત્રને પણ એક વિનંતી છે, અપીલ છે કે આવા જે ગટરો ઉભરાય છે ક્યાંય નાના મોટા જે અત્યારે જે પ્રશ્નો ફાટી નીકળ્યા છે એનો ત્વરિતપણે નિકાલ કરે. મને સમજાતું નથી કે અધિકારીશ્રીઓ કેમ આ સામે જોતા નથી અને લોકોને કેમ ન્યાય નથી આપતા.
અત્યારે રાજકોટના મંગળા રોડ વિસ્તારમાં ગટરની ખૂબ જ મોટી સમસ્યા છે, જેને લીધે આસપાસના વિસ્તારોમાં રોગચાળો પણ એટલો વકરો છે અને ગંદકી પણ એટલી વકરી છે, જેને લીધે એક તો આટલો તાપમાન આટલું હાઈ છે અત્યારે રાજકોટમાં, અને એની સાથોસાથ તંત્રની આવી નબળી કામગીરીને લીધે રોગચાળો ખૂબ ફાટી નીકળ્યો છે. અને હું તો હજી તંત્રને એ કહેવા માંગુ છું કે અત્યારે જો આવી સ્થિતિ છે તો ચોમાસામાં શું સ્થિતિ થશે, કે તંત્રએ શું પ્રી મોન્સૂનની કામગીરી પણ શું કંઈ કરી છે કે નહીં, તે બાબતે હું તંત્રને પણ જગાડવા માંગુ છું અને તંત્ર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ તેમની તંત્ર પાસે અપીલ કરવા માંગુ છું.